હાલો, જેને દોરા લેવાની ઈચ્છા હોય તે આગળ જઈને લઈ આવે. મહાદેવજીના ઓટે વિતરણ ચાલુ છે.
Hello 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 hello
hello.
Hello hello hello.
બોલે શ્રી બહુચરે માત કી જય, કાળકા માત કી જય, રામા પીરની જય. જય મહાકાળી પાવાવાળી, જય મહાકાળી પાવાવાળી. ધારણ પતિત પાવન દાયક તું કે જનની માતા. દાનવ પતિત પાવન દાયક તું કે જનની માતા. જય મહાકાળી પાવાવાળી, જય મહાકાળી પાવાવાળી. આજ શક્તિ તું દેવી જગતમાં વંદન કરીએ તુજ ચરણમાં. આજ શક્તિ દેવી જગતમાં વંદન કરીએ તુજ ચરણમાં. જય મહાકાળી પાવાવાળી, જય મહાકાળી પાવાવાળી. બોલે શ્રી બહુચરે માત કી જય, કાળકા માત કી જય, રામા પીરની જય. અરે કહો ને પૂજ્ય પિતાશ્રી, આજે આ રંગભૂમિ પર કયા નામનું નાટક ભજી બતાવવાનું છે?
અરે પૂજ્ય બાળાઓ, આજે આ રંગભૂમિ પર ચંદન મલયાગીરી નામનું નાટક ભાગ બે એ નામનું નાટક ભજવી બતાવવાનું છે. તો તમારા સુંદર કંઠથી સારા સારા ગાયનો ગાઈ અને પબ્લિકને મનોરંજન કરાવો.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
માના માથે જમનાજીની હેલ રે, ઘેર જાવ ગમતો નથી. એ મારે માથે જમનાજીની હેલ રે, ઘેર જાવ ગમતો નથી. એ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતો નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતો નથી. અમે ગાયો દોયા વિના આવ્યા, ગમતો નથી. એ પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવ ગમતો નથી. પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવ ગમતો નથી. રસિયો રસિયો રૂપાળો રેલિયો, ઘેર જાવ ગમતો નથી. હે મારો સાહેબો, હે મારો સાહેબો, હે સાહેબો નિહાળો મારો સાહેબો. હયા સોની રટિયાની રાતમાં મોરે મનાવો મારા સાહેબાને.
અરે રે, આ મેં શું કર્યું? એક માણસનું ખૂન.
બેન, આમ સંધ્યા સમયે શા વિચારે આ નદી કિનારે તમે એકલા બેઠા છો?
ભાઈ, મારું કારણ જાણવાથી તમને સો લાભ?
હું સમજુ છું કે તે જાણવામાં લાભ નથી, છતાં મને જણાવવામાં તમને નુકસાન નથી. તમારી મુખ મુદ્રા ઉપરથી મને શક આવે છે કે તમે કોઈ ત્રાસથી ત્રાસથી ભય પામેલા છો. સૂર્ય સમશે મુખ તમારું પણ જડી કાળા જ છે. જે ભાગ્યમાં સુખ સંપત તણું છતાં દુઃખમાં નિરાશા છે. મુજને ગણીને ભાઈ જો સમજ્યો હોય તો હું શું તમારો ધર્મનો બંધુ, મમ વાસમાં સુખે રહો. હે બહેન, હું તમારો ધર્મનો ભાઈ છું અને તમારે જે દુઃખ હોય તે મને કહી દો અને મારા રહેઠાણમાં આવીને રહો.
ભાઈ, આપની ધારણા કદમ સાચી છે. હું એક દુખિયાળી અબળા છું. મારા દુઃખનું નિવારણ સ્થાન જગતમાં ક્યાંય નથી. સુખી હતી દુખી થઈ તે વિધિના ખેલ છે. દુઃખને સૌ સંભાળતા દુઃખ સહેલું ના સહેલ છે. સ્વામી ગયા, પુત્રો ગયા, સર્વનો વિયોગ થયો. ભાગ્યના લેખો થકી દિવસ દુઃખનો આવી ગયો.
ગભરાવના શાંત.
શું ભોળું હૃદય એક પળમાં સર્વ સર્વ હૃદયની વાત જાણી ગયો. બે ઘડી વાતમાં પ્રાણ પણ આપવા તૈયાર થઈ ગયો. શું આવા કર્મવીર પણ આ ભૂમિ પર પડ્યા છે? ધન્ય છે તારી જનેતાને અને ધન્ય છે તારી જાતને.
રામે, જો આપણા ત્યાં લક્ષ્મી પધાર્યા છે તો તેમને પાણી લાવી આપ. બેસો રાણી તમે.
લ્યો બહેન, તમે પાણી પીવો. હું તમારે જમવા થોડી ગેસ તૈયાર કરી હમણાં જ આવું છું. લો બહેન, પાણી પીવો. હું તમારે જમવા થોડી ગેસ તૈયાર કરી હમણાં જ આવું છું.
હું ચંદનપુરના રાજા ચંદનસેનની રાણી મલયાગીરી છું. વખતના લીધે મારી આ સ્થિતિ થઈ છે.
કોણ મારા અન્નદાતા? ધન ભાગ્ય મારા, આજ મારા ગરીબના નસીબ ખુલ્યા. લાખા વણઝારાના અહો ભાગ્ય કે આપના દર્શન થયા. ધન ભાગ્ય મારા આંગણે આવ્યા મમ માત, કુમકુમ રૂડા પગલાથી સોહાવ્યા અમ દ્વાર. હર્ષ અને ઉમરકાથી આમ હૃદય ખુલી જાય છે. ઉદય થયો છે ભાગ્યનો એવું મને સમજાય છે. રામે,
બોલો.
જો રામે, આપણા ત્યાં લક્ષ્મી પધાર્યા છે આપ તો તેમને જમવાનું બરાબર પીરસજે. આજે ચંદનનગરના મહારાણી આપણા મહેમાન થયા છે, તો તેમની મહેમાનગીરી બરોબર સંભાળજે.
ભલે, લો ખાઓ, જમો.
શું સ્વાદ!